જનસેવા એ જ પ્રભુ સેવાના ઉદ્દેશ્યથી આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ઘણીવાર મન કી બાતના કાર્યક્રમમાં કહે છે કે કોઈ નાના કાર્યને મનથી નાનું ન સમજવું. ઘણીવાર નાનું કાર્ય પણ બહુ મોટું ફળદાયી નીવડે છે. મિત્રો, આજે એ અમારા ગામમાં બોરની મોટર વગર વાડી ગામમાંથી એક ભાઈનો ફોન આવ્યો, નટુભાઈ, ગામમાં આવી કાળઝાળ ગરમીમાં લોકોને પીવાના પાણીની બહુ જ તકલીફ પડી રહી છે, તો આપ ટેન્કર અને આપનું ટ્રેક્ટર મોકલો તો આવી ગરમીમાં લોકોને આશીર્વાદ મળશે. મિત્રો, મેં બે જગ્યાએ પાણીના ટેન્કર માટે ફોન કર્યો હતો તો એ લોકોએ કહે કે ટેન્કર બહાર ભાડે છે તો કાલે મળે, અને એક પણ સેકન્ડનો સમય વેસ્ટ કર્યા વગર મનોમન નક્કી કર્યું કે એક કલાકમાં ગામ લોકો સુધી પાણી પહોંચાડવું છે. મારે બપોરે બાર વાગી ગયા હતા તો મેં અમારું ખેતર ગામમાંથી દોઢ કિલોમીટર દૂર છે, તો મન મક્કમ કરીને સેવાના કાર્યમાં બહુ જ ગરમી હતી મિત્રો, બપોરે પણ મનમાં જનસેવા એ જ પ્રભુ સેવાના ઉદ્દેશ્ય સાથે એક કલાકની મહેનત રંગ લાવી અને અમારા બોરથી લેટર પાઇપ બંધ બટન લગાવીને વચ્ચે સાંધા મારીને છેક ગામ સુધી પાણી પહોંચાડ્યું હતું. જનસેવા એ જ પ્રભુ સેવા થકી પાણી લોકો સુધી પહોંચ્યું. આ છે ભારતીય જનતા પાર્ટીના એક નાના કાર્યકરની વિચારધારા. મિત્રો, ક્યારેય કોઈ સારા કાર્યને નાનું ના સમજવું જોઈએ. નિસ્વાર્થ ભાવે કરેલા સારા કાર્યની નોંધ સીધી ભગવાન લેતા હોય છે. ભાઈઓ, મારો કહેવાનો ઉદ્દેશ્ય પણ કોઈ પણ સેવાકીય કાર્યને ક્યારેય નાનું ન સમજવું. ફૂલ નહીં તો ફૂલની પાંખડી જરૂર આપવી જોઈએ.